કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને નજરે જોનારા રાઠોડ દંપતીએ ફાયરિંગ સમયની વાસ્તવિકતા વર્ણવી હતી. માસુકભાઈ રાઠોડ અને પુષ્પાબેન રાઠોડે જણાવ્યું હતું કે અચાનક બ્લેક જેકેટ અને કુર્તા પહેરી હાથમાં ગન લઈ ત્રણ આતંકવાદીઓએ આવી હવામાં ગોળીબાર કરવા લાગ્યા હતા. પહાડોમાં કાદવ કિચડની વચ્ચે લસરતા લસરતા અમે એકબીજાના હાથ પકડી જીવ બચાવી ભાગવા લાગ્યા હતા. અમારી નજરની સામે જ યતીશ પરમાર અને તેમના પુત્ર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું.
હજી અંદર એન્ટર થયા ને પાંચ મિનિટ જેવું અમે પહોંચ્યા થયું ને તો ઓચિંતાનો ફાયરિંગનો અવાજ આવવા માંડ્યો અને અમે સાત જણાનું ગ્રુપ હતું, એ લગભગ દસથી પંદર પંદર ફૂટ જેટલા આઘા હતા અમે બધા. એમાં અમારા બાળકો, બે બાળકો હતા ને, એ અમારી પાછળ છે ને સહેજ ફોટા માટે લેવાઈ ગયા હતા. તો ઓચિંતાનો એ અવાજ આવવા મળ્યો ને એટલે અમે આગળ પાછળ જોવા મળ્યા ને તો અમારી સાથે જે સ્મિત નામનો બાબો અમારી સાથે હતો ને, એ અમારી નજર સામે છે ને એને ગોળીઓ મારતા હતા અને એ લોહી લુહાણ થઈને નીચે પડી ગયો હતો. એટલે અમે અમે બધા છે ને ત્યાં દેકારો ને પડકારા ને બધા રોવા મળ્યા અને ચીડિયાઓ બધા બોલવા મળ્યા. એટલે અમે ચારે બાજુ જોવા મળ્યા હતા, બે બે ત્રણ જણા છે ને ફાયરિંગ જ કરતા હતા ને જે સામે આવે એને બધાને મારવા જ મળ્યા હતા. એટલે અમે આ યતીનભાઈ અમારી પાછળ ઊભા હતા, એને અમે નજર ફેરવીને તો અમે સેફ હતા અને અમે પાછળ જોયું ને તો એને લોહી લુસાણ થઈ ગયા હતા. એટલે અમારે દેકારા ને પડકારા થયા ને એટલે અમે બધા અમારો જીવ બચાવીને નીચે બધા ભાગવા, જ્યારે જે પરિસ્થિતિ પ્રમાણે અમે નીચે બધા ભાગવા મળ્યા. અને અમારી સાથે એક બીજો સાર્થક નામનો છોકરો હતો, એ એ બે સ્મિતને બે સાથે હતા. એટલે એ એને ભાળી ગયો ને તો એને ખેંચવા માટે નીચે લાવતો હતો, પણ એનાથી ખેંચાણ બોડી ખેંચાણી નહીં, એટલે એ નીકળી ગયો. અને એની સાથે એના ફઈ હતા, એટલે એ બે ફઈ ને ભત્રીજા બે સાથે નીચે વી આવ્યા અને અમે એની પહેલાં નીકળી ગયા હતા. અને જે એકલો ત્યાં ગારો ને કીચડ, કોઈ જાતનું ઝડપથી ભાગી શકાય કે એવું કાંઈ હતું નહીં. એટલે અમે જે અમારો જીવ બચાવીને અમે સેફટીથી અમારી રીતે અમે નીચે ઉતરવા મળ્યા હતા. ત્યાં તો કોઈ પણ જાતની મદદની કોઈ સિક્યુરિટીની ત્યાં વ્યવસ્થા નહોતી. આ આખું ઓપન જ ગાર્ડન હતું લોન્ચવાળું. અને અમે આ જે ફાયરિંગનો અવાજ આવવા મળ્યો ને એટલે એકબીજાને અમે લોહી લુહાણ ભાળવા મળ્યા ને એટલે અમે એકદમ બધા જે અમારા ઘરના ગ્રુપના હતા ને, જે જે અમને સામે દેખાણા ને એ બધાને અમે કીધું કે આપણે આપણી રીતે ભાગો ભાગો કરીને અમે એકબીજાને હાથ બાથ જેના હાથમાં હાથ જોઈન્ટ થયા એના જોઈન્ટ કરી નીચે ભાગવા માંડ્યા હતા આ રીતે.
અમારી ટિકિટ લીધી યતીશભાઈએ, અમે બધા જોઈન્ટ જ હતા એટલે યતીશભાઈ અમારી ટિકિટ લીધી, અમે અંદર ગયા, એન્ટ્રી કરી અને એના સ્મિતે અમારા લગભગ બેથી ત્રણ ફોટા પાડ્યા. ફોટા પાડ્યા ને એ લોકો અમારથી થોડાક આગળ એના ફોટા પાડવા, છોકરાઓ એના ફોટા પાડવા અમારથી થોડાક આગળ ગયા. એટલે એક અવાજ આવ્યો, પેલો બોમ્બ ફૂટ્યો એટલે અમને એમ કે અહીંયા કેમ પ્રસંગ જેવા બોમ્બ ફૂટે છે? અમે જોયું ત્યાં બીજો આવ્યો અને ત્રીજો આવ્યો એટલે બધા માણસો અવાજ કરી કરીને ફટાફટી દોડવા જ મળ્યા, દોડવા જ મળ્યા. એટલે અમે બે હાથ પકડીને દોડ્યા એટલે અમે બધા કે હુઈ જાઓ, હેઠા ઓળતી, અમે સીધા આમનામ ભાગી ગયા. અને મારા ભાઈ ભાભી ને મારી ભત્રીજી એ નીચે બાકડા નીચે હુઈ ગયા અને કાજલબેન સામે ઊભા હતા એટલે કાજલબેનને કીધું કે દોડો જલ્દી વહી આવો. તો કે સ્મિતને ગોળી મારી અને યતીશને ગોળી મારી. મેં કીધું એ બધાનો જીવ જોખમમાં છે, આપણો જીવ જોખમમાં છે, એટલે આપણે બચાવવા માટે આપણે આપણી સેફટી લઈને આપણે ફટાફટ દોડવા મળી. એમ કરીને અમે ફટાફટ નીચે ઉતર્યા. ઉતર્યા એટલે નીચે ખીણમાંથી ઉતર્યા ને એ અમને ભગવાને નવું જીવન આપ્યું, એવું જીવન જીવીને અમે નીચે ઉતર્યા છે. નીચે ઉતર્યા એટલે અમે સીધા અમારા હારે એક ગોવિંદભાઈ વિનુભાઈ કરીને ડાભી હતા, એના હાથે અમારે હારવાર જ ઉતાર્યા. એને પણ અહીંયા ગોળી વાગી હતી, અમારે હાથ પકડીને અમે નીચે ઉતાર્યા, હોસ્પિટલ લઈ ગયા. સૌથી પહેલા એને એન્ટ્રી કરી કે અહીંયા આ ભાઈને ગોળી વાગી છે. ત્યારે એ લોકોએ કીધું કઈ રીતના, તો કીધું ત્યાં ફાયરિંગ થયું છે અને ત્યાં આવો બનાવ બન્યો. એટલે એ લોકોની આર્મી બધી દોડવા મળી અને ત્યાં ફટાફટ પહોંચી ગઈ અને ગોવિંદભાઈ વિનુભાઈને પાટાનું જે જે ટ્રીટમેન્ટ કરવાની હતી એને અંદર લઈ ગયા અને અમે બહાર બેઠા હતા. પછી લગભગ કલાક દોઢ કલાક અમારા પરિવાર સાથે અમે બધા ભેગા મળી અને અમને ગેસ્ટ હાઉસે હોટલે લઈ ગયા.